ડભોઇ સરિતા ઓવરબ્રિજ રૂપિયા 40 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યો છે. ટૂંક સમયમાં જ આ ઓવરબ્રિજ ખખડધજ હાલતમાં આવી ગયો છે. જ્યારથી આ બ્રિજ નિર્માણ થયો છે ત્યારથી જ આ બ્રિજને લીપાપોથી કરવાનો વારો આવ્યો છે. હવે મધ્ય ભાગમાં અતિશય ખાડા. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ પર ડભોઈના સરિતા ઓવરબ્રિજ જ્યારથી તૈયાર થયો છે ત્યારથી જ વિવાદોમાં ઘેરાયેલો છે. ક્યારેક નીચેની બેરંગો ખસી જતા બ્રિજના બે ભાગ પડી ગયા તો ક્યારેક બ્રિજમાં તિરાડો જોવા મળી અને હાલ ચોમાસા દરમિયાન તો રેલવે પરથી પસાર થતો મધ્ય ભાગ જે રેલવે તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવે છે તે મધ્ય ભાગ પર જ મોટા મોટા ગાબડા પડી ગયા, તે પણ સ્લેબમાં નાખેલા સળિયાઓ સુદ્ધા બહાર આવી ગયેલા જોવા મળી રહ્યા છે, જે સળિયાઓ જાણે અકસ્માતને નોતરો આપતા હોય તેવા જીવલેણ સાબિત થાય તેમ જણાઈ રહ્યા છે.